નમસ્કાર ફેશન પ્રેમીઓ! આ નવરાત્રિ ખાસ તમારા માટે નવી ડિઝાઇનર પ્રિન્ટેડ લહેંગા ચોળી લઈને આવ્યા છીએ. ફીચરિંગ: હેવી મસ્લિન કોટનથી બનાવેલ આ પ્રિન્ટેડ લહેંગા ચોળી, જેમાં છે RealMirrorWork અને હેન્ડવર્ક લેસ. ગુણવત્તા એ કિંમત આપવા લાયક છે. ફેબ્રિક ડીટેઇલ્સ: લહેંગા, હેવી મસ્લિન કોટન, ફૂલ સ્ટીચ સાથે કેનવાસ પટ્ટા બોર્ડર અને RealMirrorWork, 4 metre flare. Inner, માઇક્રોક્રેપ. ચોળી, soft muslin cotton, RealMirrorWork સાથે, 1.20 metre fabric. Dupatta, heavy soft muslin cotton, RealMirrorWork અને HandworkLace. Free size fully stitch lehenga સાથે અનસ્ટીચ 1.20 મીટર બ્લાઉઝ. લહેંગાની લંબાઈ 42 ઇંચ, વજન 1.3 કેજી. માત્ર 1900 રૂપિયા, તત્કાલ ડિલિવરી માટે રેડી. આ નવરાત્રિ તમારા લુકને એક નવી ઓળખ આપો. વધુ માહિતી માટે હમણાં જ વોટ્સએપ કરો 9223436609. ટ્રેન્ડમાં રહો, ફેશનમાં રહો.